પંથકના અરબી સમુદ્રના દરિયા કિનારા ચિંતાનો વિષય બની પામ્યા છે. Umargam તાલુકાના Umargam અને નારગોલ બીચ બંધ કરવામાં આવ્યા છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ valsad જિલ્લાના દરિયા કિનારે આવેલા તમામ લેન્ડિંગ પોઈન્ટ ખાતે આવતા જતા લોકોને રોકવામાં આવી રહ્યા છે, જેમાં એ વિસ્તારમાં અજાણ્યા વ્યક્તિઓની ખીલચાલ ઉપર નજર રાખવામાં આવી રહી છે.
વલસાડના Umargam તાલુકાના અરબી સમુદ્રના દરિયાના કિનારા હાલ પર્યટકો માટે બંધ કરાતા વેકેશનની મજા બગડી સમાન ઘટના બની પામી છે. ભારત pakistan વચ્ચેના યુદ્ધના માહોલમાં કોઈ અઘટિત ઘટના ન બને તેવી તકેદારીએ પોલીસે સુરક્ષાના તમામ પગલાં લેવાના નિર્ણયમાં દરિયા કિનારે ફરવા આવતા લોકો વહેલા મોઢે પરત ફરવાનો વારો આવ્યો છે.
ઇન્ડિયા ન્યૂઝની ટીમ આજે વલસાડના Umargam અને નારગોલ બંદર ખાતે આવી પહોંચી છે. ભારત pakistan વચ્ચે જે યુદ્ધ છેડાયું છે, જે તણાવ પેદા થયા છે, એને લઈને અહીંનો જે 1600 કિલોમીટરનો જે દરિયાઈ અરબી સમુદ્રનો જે પટ્ટો રહ્યો છે અને ખાસ કરીને Umargam પંથકના દરિયા કિનારાના જે તટ વિસ્તારો આવેલા છે એના ઉપર પોલીસની તૈનાતી કરવામાં આવી છે. સુરક્ષાના તમામ પગલાંને જોઈને આ પોલીસની તૈનાતી ત્યાં ગોઠવવામાં આવી છે. અમારા કેમેરામેન આપને દર્શાવશે કે જેવી રીતે આ Umargamનો જે ખાડીનો વિસ્તાર છે, જ્યાં તમામ બોટો અહીંયા લાંગરવામાં આવે છે અને અહીંયાથી જ બોટો અંદર જતી હોય છે, ત્યાં ખુદ સુરક્ષાના તમામ પગલાના હેતુએ એ સંઘન ચેકિંગ કરી રહી છે, ધ્યાન દોરી રહ્યું છે કે કોઈ સંદિગ્ધ વસ્તુ કે કોઈ બોટ એવી અહીંયા ન આવી પડે, એના તમામ પગલાં કરીએ તો પણ પોલીસ વિભાગ દ્વારા સૂચના આપવામાં આવી છે કે હાલની જે એમાં તેઓ ખુદ દરિયા કિનારે માછીમારી કરવા ન જાય અને તટ ઉપર જ રહે એવી સૂચના પોલીસ દ્વારા આપવામાં આવી છે. ત્યારે સૂત્ર અનુસાર એવી પણ એક માહિતી અહીંયા પ્રાપ્ત થઈ છે કે આ તટ ઉપરનું નિરીક્ષણ કરવા માટે થઈને સુરતના આઈજી રેન્જ ના અધિકારીઓ પણ અહીંયા પોલીસ કાફલા સાથે ઘટના નિરીક્ષણના સંદર્ભે અહીંયા ઉપસ્થિત રહે એવી શક્યતા હાલે દર્શાઈ રહી છે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, India News, Nargol.
હાલ અરબી સમુદ્ર દરિયા કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી નાપાક હરકત ઉપર નજર રખાઈ રહી છે. કોસ્ટલ હાઈવે સહિત વિસ્તારના ગામોમાં વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. સાંજે Umargam તાલુકાના કઠે વિસ્તારમાં ડીવાયએસપી દવે, એસઓજી પીઆઈ Umargam અને મરીન પોલીસના પીઆઈ અને ટીમ દ્વારા કાંઠા વિસ્તારની મુલાકાત કરી સમીક્ષા.